નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર પાંચના સંસ્કૃત વિષયના પાઠ નંબર છ ભવતુ ભારતમ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર એક, આપેલા પંક્તિઓનું અનુલેખન કરો, એટલે કે સુંદર અક્ષરે તમારે લખવાનું છે. શસ્ત્રધારકમ શાસ્ત્રાધારકમ, શસ્ત્ર શાસ્ત્રધારકમ ભવતુ ભારતમ, રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ, રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ, કર્મનૈષ્ટિકમ ધર્મનૈષ્ટિકમ, કર્મ ધર્મનૈષ્ટિકમ ભવતુ ભારતમ. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ પ્રાસ ધરાવતા શબ્દો લખો. નંબર એક, શત્ર શસ્ત્ર શાસ્ત્ર. નંબર બે, રીતિ નીતિ. નંબર ત્રણ, કર્મ ધર્મ. નંબર ચાર, ભક્તિ મુક્તિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા ચિત્રો માટેના સંસ્કૃત શબ્દો લખો. જોઈએ પેલું ચિત્ર રથ, બીજું ધનુઃ ધનુષ્ય, ત્રીજું ગદા, નંબર ચાર શરમ અને બાણ. પ્રશ્ન નંબર પાંચ, આપેલા ગુજરાતી શબ્દો માટેના સંસ્કૃત શબ્દો લખો. નંબર એક, શક્તિથી ભરપૂર, શક્તિ સમૃદ્ધમ. નંબર બે, થાવો, ભવતુ. નંબર ત્રણ, શસ્ત્ર ધારણ કરનાર, શસ્ત્રધારકમ. નંબર ચાર, કર્મમાં નિષ્ઠા રાખનાર, કર્મ નૈષ્ઠિકમ. પ્રશ્ન નંબર ચાર, તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુતલેખન કરો. ભારતમ શક્તિ યુક્તિ સમૃદ્ધ ભવતુ, ભારતમ શસ્ત્ર શાસ્ત્રધારકમ ભવતુ, ભારતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ, ભારતમ કર્મ ધર્મ વિષયે નૈષ્ટિકમ ભવતુ, ભારતમ ભક્તિમુક્તિ સાધકમ ભવતુ. ભાવન કિમ કરોતિ? સહ વિદ્યાલય ગચ્છતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.